મમ્મી, ઓ મમ્મી, મમ્મી, ક્યાં છે તું? રસોડામાં છે? ચાલને તું મારી સાથે, મારી તારી સાથે ઘણી વાતો કરવી છે. ચાલને મમ્મી.
ઓહો બેટા, એટલી બી શું ઉતાવળ છે? મને રસોઈનું કામ પતાવી લેવા દે, પછી આવું છું.
ના ના મમ્મી, ચાલને તું મારી સાથે, મને તારી સાથે ઘણી વાતો કરવી છે. મમ્મી, મારી શાળાના મિત્રો એવું કહેતા હતા કે મારા પપ્પા યુદ્ધમાં લડતા લડતા શહીદ થઈ ગયા હતા. તો તું મને મારા પપ્પા વિશે વાતો કહેને. મારા પપ્પા કેવી રીતે વીરગતિ પ્રાપ્ત થયા અને મારા પપ્પા મને કેટલો પ્રેમ કરતા હતા. મમ્મી, તું મને આજ કહેને.
બેટા, તને ખબર છે, આપણે એકવાર મેળામાં ગયા હતા, ત્યાં તને એક ઢીંગલી ગમી હતી અને તે ઢીંગલી લેવા માટે તું ખૂબ જ જીદ કરતી હતી, પણ મેળામાં અંધારું થયું હતું, આપણને ઘરે જવાની ઉતાવળ હતી અને મેળામાં ભીડ પણ હતી, એટલે તારા પપ્પા આગળ ચાલી ગયા. પણ તું એટલી બધી જીદ કરતી હતી કે તારા પપ્પા પાછા આવીને તારા માટે ઢીંગલી લાવ્યા હતા.
શું મમ્મી, હું એટલી બધી જીદ્દી હતી?
એટલું જ નહીં, શાળામાં જ્યારે તારો પ્રથમ દિવસ હતો ત્યારે તને તારા પપ્પા શાળામાં મૂકવા આવતા હતા, પણ તું ત્યાં ખૂબ જ રડતી હતી. એ જોઈને એમનું પણ હૈયું ભરાઈ ગયું, એમની આંખોમાં પણ આંસુ આવી ગયા. છતાં પણ હૈયું કઠણ કરી તને રોજ શાળાએ મૂકવા આવ્યા. તેમ ધીરે ધીરે તું મોટી થવા લાગી તેમ તને જોઈ ખૂબ જ ખુશ થતા.
હમ હમ સાચે જ મમ્મી, પપ્પા મને ખૂબ જ પ્રેમ કરતા હતા.
હા બેટા, તારા પપ્પા તને ખૂબ જ પ્રેમ કરતા હતા.
મમ્મી, પપ્પા કેવી રીતે વીરગતિને પ્રાપ્ત થયા મને કહેને.
બેટા, તારા પપ્પા બે મહિનાની રજાઓ લઈ ઘરે આવ્યા હતા. ખૂબ હસી ખુશીને આપણે રહેતા હતા. તારા પપ્પા પણ ખૂબ જ ખુશ હતા. એટલામાં અચાનક જ આર્મી ઓફિસરનો ફોન આવ્યો કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ ઘૂસપેઠ કરી છે, તે માટે તમારી રજાઓ રદ કરવામાં આવે છે અને તાત્કાલિક ઓપરેશન એ મિશન કાશ્મીરમાં હાજર થવા કહે છે. અને તારા પપ્પા તે જ સમયે કાશ્મીર તરફ રવાના થયા. આતંકવાદીઓ અને ઇન્ડિયન આર્મી વચ્ચે ગોળીબારી ચાલુ થઈ. તેમાં ઘણા બધા આતંકવાદીઓનો ઇન્ડિયન આર્મીએ ખાત્મો બોલાવ્યો અને એમાં લડતા લડતા આપણા જવાનો આગળ વધી ગયા, આતંકવાદીઓના ગિરફ્તમાં આવી ગયા. તારા પપ્પા અને એક આર્મી ઓફિસર બચ્યા અને પોતાના જવાનોને બચાવવા માટે પોતાના પ્રાણોની પરવા કર્યા વગર તે આતંકવાદીઓ સુધી પહોંચી ગયા. આતંકવાદીઓના બંકર બોમ્બથી ઉડાવી પાડ્યા. કેટલાક આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી પોતાના જવાનોની રક્ષા કરી, પણ એમાં આતંકવાદીઓની ગોળીઓથી તારા પપ્પાનું આખું શરીર ચાળણી ચાળણી બની ગયું અને અંતે તેમના પ્રાણ છોડીને જતા રહ્યા. આપણે બધાને એકલા મૂકીને જતા રહ્યા.
મમ્મી, પપ્પા આપણી વચ્ચેથી ગયા એ વાતનું મને ખૂબ જ દુઃખ થાય છે. કેટલીક વાર હું પપ્પાને યાદ કરું છું અને મને રડવાનું પણ આવી જાય છે. પણ મમ્મી, તને દુઃખ ન થાય એટલે હું ખૂણામાં બેઠી બેઠી એકલી રડું છું. મમ્મી, એક સાચી વાત કહું તમને, મને મારા પપ્પા પર ખૂબ જ ગર્વ છે અને મારા પપ્પાનું સપનું હું પૂરું જ કરીશ. હું પણ આર્મી ઓફિસર બનીશ મમ્મી, અને હું ઇન્ડિયન વન મેન આર્મી બનીશ.
ના બેટા ના, હું તારા પિતાને પહેલા જ ખોઈ ચૂકી છું. હવે હું તને નથી ખોઈ શકું.
ના મમ્મી, મેં નિર્ણય કર્યો છે, હું મારા પપ્પાના માર્ગ પર જ ચાલીશ. મમ્મી, હું વન મેન આર્મી બનીશ.
દસ વર્ષ પછી દીકરી આર્મી ઓફિસર બનીને પોતાના ઘરે આવે છે.
મમ્મી, આજે મેં પપ્પાનું સપનું પૂરું કર્યું. આર્મીની ટ્રેનિંગમાં હું પાસ થઈ છું અને મમ્મી, મારું પોસ્ટિંગ લેહ લદ્દાખમાં થયું.
જય હિન્દ. જય હિન્દ. આ લેહ લદ્દાખની ભૂમિ પર તમારું સ્વાગત છે. મને અને અમારી પૂરી ટીમને ગર્વ છે કે તમારું આ પહેલું પોસ્ટિંગ અમારી લેહ લદ્દાખની ભૂમિ પર થયું છે. કેટલાય સમય પહેલા આ ભૂમિના જવાનો પર આતંકવાદીઓએ હુમલો કર્યો અને આ ભૂમિના જવાનોને ગોળીબારથી ચાલની ચાલની કરી દીધા. મને તમારા પર પૂરો વિશ્વાસ અને આશા છે કે તમે આ ભૂમિને બચાવશો.
હું તમારા વિશ્વાસને તૂટવા નહીં દઉં. હું મારા પ્રાણ ચલી જઈશ, પણ લેહ લદ્દાખની ભૂમિ પર આંચ નહીં આવવા.
મને તમારા પ્રત્યે આ જ ઉમ્મીદ હતી. તો ચાલો હવે તૈયાર થઈ જાઓ. આતંકવાદીઓ ક્યારે પણ ઘૂસપેટ કરી શકે છે. જવાનો, યસ સર. તૈયાર હો? Yes sir. दुश्मनों में युद्ध करने के लिए तैयार है, तो चलो युद्ध की तैयारी कर लो और अपनी अपनी बंदूक लेके रेडी रहो।
બેટા, કેટલા દિવસથી તારી બહેનનો ફોન નથી આવ્યો અને મેસેજ પણ નથી આવ્યો. મને તો તેની ચિંતા થાય છે.
હા મમ્મી, દીદી સાથે વાત કરીને કેટલો સમય થઈ ગયો છે. ચાલને, આજ તો હું જ ફોન કરું.
બેટા, અવનીનો જ ફોન હશે, લાવ હું વાત કરું. હેલો.
તમે અવનીના માતા બોલો છો?
હા.
અમને અવની પર ખૂબ જ ગર્વ છે. ખૂબ વીરતાપૂર્વક અને હિંમતથી તમારી અવની આતંકવાદીઓ સાથે લડી અને લડતા લડતા તે વીર ગતિને પ્રાપ્ત થઈ છે. તમારી દીકરી ભારત માતાના ખોળામાં પોતાના પ્રાણને ત્યજી દીધા છે. જય હિન્દ, જય ભારત.
અરે રે અવની, તું પણ તારા પપ્પાની જેમ મને છોડીને ચાલી ગઈ.
મમ્મી, મમ્મી, શું થયું?
બેટા, તારી બહેન.
દીકરીની બોડી અને તેનો સામાન લઈને આર્મી ઓફિસરો આવ્યા.
બેટા, ઓ બેટી, ઉઠને, તું કેમ ઉઠતી નથી? અવની, ઓ અવની, ઉઠને, કેમ આટલું બધું ઊંઘે છે?
ओरी चिड़ैया नन्ही सी चिड़िया अंगना में फिर आ जा रे। ओरी चिड़ैया नन्ही सी चिड़िया अंगना में फिर आ जा रे। अंधियारा है घना और लहू से सना, किरणों के तिनके अंबर से चुनके अंगना में फिर आ जा रे। हमने तुझ पे हजारों सितम है किए, हमने तुझ पे जहां भर के जुल्म किए, हमने सोचा नहीं तू जो उड़ जाएगी ये ज़मीं तेरे बिन सूनी रह जाएगी। किसके दम पे सजेगा मेरा अंगना। ओ चिड़ैया मेरी चिड़ैया अंगना में फिर आ जा रे।